હા જો.
મને કાંઈ આવડતું નથી જમવાનું.
જય ગોર સમાજ. સાથીઓ, આજે મારા ઘરે એટલે ગામ નાની જાગધાર ધ્રુપકાથી બુધાભાઈ, પછી મોખડકાથી મેરાભાઈ, પછી વિજયભાઈ ઢૂંઢસરથી આજ મારે ઘરે મહેમાન થઈને આવ્યા છે. એ બદલ હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મેન મહેમાન ભાગશાળીને ઘેર જ હોય. જય કોળી સમાજ.
બીજી વાત એક જ દુહો હાલે એમ ન એક જ દુહો કહેવાય.
ઈ દુહો તે આપણે જે ઓલો જે હોય ઈ તો
ચાલુ છે એક.
ના ના, એટલે રહેવા દો.
બોલો ને કંઈક બોલો ને.
જય કોળી સમાજ. હવે અમે આપણે જે તળાજા વટીને આપણે મોટી જાગધાર અમે આવ્યા છીએ રાણાભાઈ ગોહિલના ઘેરે. અને મિત્રો, આ ઓલી એક દુહો છે ને કે જોને કાઠિયાવાડમાં અને વળી કોક દીન ભૂલો પડી જા મારા ભગવાન, અરે રે જોને તું તો થા મારો મહેમાન, અરે રે તને સ્વર્ગ ભૂલાવી દવ શામળા. તો મિત્રો, આપણે જે ગામડાની મહેમાન ગતિ જે માણી હોય ને તો એ તમને ગામડામાં જ મજા આવે, સિટીમાં એટલી બધી ન મજા આવે. તો તમે એક અવશ્ય મુલાકાત લેજો રાણાભાઈની. બાકી બધાને જય કોળી સમાજ.